હાય ફ્રેન્ડ્સ, નમસ્તે. GYANZALAKમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયકની ભરતી જ્યારે અત્યારે ચાલી રહી છે ત્યારે ચોક્કસથી તમને અપડેટ્સ આપી દઈએ જગ્યાઓના સંદર્ભમાં. વિડીયોને એન્ડ સુધી જોજો મિત્રો. ગણિત વિજ્ઞાનનો આજે પ્રથમ તબક્કાની અંદર 1થી 400 ઉમેદવારને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે મિત્રો. અને 1થી 400 લગીના વિદ્યાર્થીઓની અંદર વાત કરીએ તો 233 જેટલા ભાવિ શિક્ષકોએ પોતાના જિલ્લાની પસંદગી છે એ કરી ચૂક્યા છે અને 167 ઉમેદવારો છે ગેરહાજર રહ્યા છે. જો આપણે આંકડાઓ સાથેની વાત કરીએ તો મિત્રો, તો ઓપન કેટેગરીની અંદર 193 ઉમેદવારો હાજર રહ્યા, બોલાવવામાં આવેલા હતા. એસઈબીસી ની અંદર 18 ઉમેદવારો, જ્યારે એસસી ની અંદર 0 ઉમેદવાર મિત્રો, એસટી ની અંદર 1 ઉમેદવાર અને ઈડબ્લ્યુએસ ના 21 ઉમેદવારો બોલાવવામાં આવેલા હતા. આમ કુલ 233 જેટલા ઉમેદવારોએ પોતાની જિલ્લા પસંદગી છે કરી લીધેલી છે. હાલ મિત્રો 1513 જગ્યાઓ હજુ પણ ખાલી છે, જે માટે આગામી ભરતી પ્રક્રિયાની અંદર જેમ જેમ દિવસો વાઇઝ તમને કોલ લેટર ફાળવવામાં આવેલા છે એ રીતે વિવિધ દિવસે તમને બોલાવવામાં આવશે અને બોલાવેલા વિદ્યાર્થીઓને એમનો નિમણૂક ઓર્ડર છે એ આપવાની પ્રક્રિયા થશે. મિત્રો, આપને એ પણ જણાવી દઈએ સાથે સાથે કે જિલ્લા પસંદગી બાદ શાળા પસંદગી લેવલ 2 ની કામગીરી ગણાય છે મિત્રો. સાથે એક બીજો પણ અપડેટ આપી દો આપને, તો વર્તમાન જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે મિત્રો, એના સંદર્ભમાં આજ રોજ જ્ઞાન સહાયક સાથે જે મેળવેલી ડિગ્રીનો એક કોર્ટ કેસ છે ચાલી રહેલો હતો અને જેની આજે ફાઇનલ સુનાવણી ગણી શકાય એવું હતું. પરંતુ આપને જણાવી દઈએ કે કદાચ નવી અપડેશન આવે તો ભરતી પ્રક્રિયાને લાગવાની છે બ્રેક, અને કદાચ જો ફરીથી ગુણ ઉમેરવામાં આવે તો આખી જે સમગ્ર પ્રક્રિયા વિદ્યા સહાયકની છે ફરીથી શરૂ થઈ શકે એવું છે. તો બિલકુલ આ અપડેટ છે એને ધ્યાને લેજો, કારણ કે અત્યારે જે કેસ ચાલી રહ્યો છે કયા તરફેણમાં જાય છે એની ઉપર સમગ્ર કારોબાર નિર્ભર છે. Thank you so much, આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી વિડીયોને કરી દેજો લાઈક, આપના મિત્રો સુધી શેર.